દક્ષિણ ગુજરાતમાં કુદરતના ખોળે વસેલો અને ધરમપુર તાલુકામાં આવેલો પ્રખ્યાત શંકર ધોધ હાલ ચોમાસાની ઋતુમાં સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. વરસાદી મોસમમાં આ ધોધ અને તેની આસપાસ લીલીછમ વનરાજીનો અદ્ભુત નજારો માણવા માટે મોટી સંખ્યામાં પર્યટકો ઉમટી રહ્યા છે. પ્રવાસીઓ આ નયનરમ્ય સ્થળની સુંદરતાને પોતાની આંખોમાં કંડારી રહ્યા છે, તો કેટલાક લોકો સેલ્ફી અને તસવીરો ખેંચીને આ યાદગાર પળોને કેપ્ચર કરી રહ્યા છે. ધરમપુર તાલુકામાં આવેલો પ્રખ્યાત શંકર ધોધ અંગે સ્થાનિકોના મતે શંકર ધોધ ચોમાસામાં એક એવું સ્થળ બની જાય છે જ્યાં આવીને લોકો શહેરના તણાવ અને ડિપ્રેશનને ભૂલી શકે છે. આ એક પ્રખ્યાત સ્થળ છે જ્યાં કુદરતનો સાક્ષાત્કાર થાય છે. ઘણા પ્રવાસીઓ, જેમાં સ્થાનિકો અને બહારથી આવતા લોકો પણ સામેલ છે, તેઓ વર્ષમાં 2થી 3 વાર આ સ્થળની મુલાકાત લે છે. જોકે આ સુંદર સ્થળના વિકાસ માટે હજુ પણ ઘણી તકો રહેલી છે. પ્રવાસીઓની સુવિધા માટે અહીં પાર્કિંગની વ્યવસ્થા, નાસ્તા માટેના સ્ટોલ અને અન્ય પાયાની સુવિધાઓ વિકસાવવાની જરૂર છે. આનાથી માત્ર પ્રવાસીઓનો અનુભવ જ નહીં સુધરે, પરંતુ સ્થાનિક યુવાનો માટે રોજગારીની તકો પણ ઊભી થશે અને તેઓને ગામ છોડીને અન્ય શહેરોમાં જવાની જરૂર નહીં પડે. શંકર ધોધ ખરેખર એક છુપાયેલું રત્ન છે, જે ચોમાસા દરમિયાન તેની સંપૂર્ણ ભવ્યતામાં પ્રગટ થાય છે. આશા છે કે ભવિષ્યમાં આ સ્થળનો વધુ વિકાસ થશે અને તે દક્ષિણ ગુજરાતના પર્યટન નકશા પર એક અગ્રણી સ્થાન પ્રાપ્ત કરશે. શંકર ધોધ વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના વાઘવડ ગામ નજીક આવેલો છે. આ ધોધ વિલ્સન હિલથી લગભગ 6 કિલોમીટરના અંતરે આવેલો છે, જે પોતે પણ એક ઐતિહાસિક હિલ સ્ટેશન છે. શંકર ધોધનું નામ તેના ધાર્મિક મહત્વ સાથે સંકળાયેલું હોઈ શકે છે. આસપાસના વિસ્તારમાં વાઘવડનું દત્ત મંદિર અને વરસાદી દેવ સહિતના દેવસ્થાનો આવેલા છે. આ સૂચવે છે કે આ સ્થળનું પ્રાચીન સમયથી ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ રહ્યું હશે. વધુમાં વિલ્સન હિલ નજીક હોવાના કારણે આ ધોધ ધરમપુર રજવાડાના ઇતિહાસ સાથે પણ જોડાયેલો છે. ધરમપુર એક સમય રજવાડું હતું અને તેનો વહીવટ રાજાઓ સંભાળતા હતા. ઈસવીસન 1928માં ધરમપુરના તત્કાલીન રાજવી મહારાજા વિજયદેવજીએ તત્કાલીન અંગ્રેજ ગવર્નર સર લેસ્લી વિલ્સનને આ પ્રદેશને ગિરિમથક તરીકે વિકસાવવા આમંત્રણ આપ્યું હતું અને ત્યારથી આ સ્થળને વિલ્સન હિલ તરીકે ઓળખવામાં આવે છે. શંકર ધોધ પણ આ જ કુદરતી સૌંદર્યનો એક અભિન્ન ભાગ છે. એવું માનવામાં આવે છે કે આ વિસ્તારમાં રજવાડાના સમયમાં ગુનેગારોને સજા આપવા માટે વધ સ્તંભ પણ જોવા મળતો હતો, જે આ સ્થળના ઐતિહાસિક પાસાને વધુ ઊંડાણ આપે છે.
મારું નામ નયન જાદવ છે અને હું અંકલાસ ગામથી આવું છું.
ખાસ કરીને નયનભાઈ, અહીંયા તમે જે પ્રવાસે આવેલા છો, આ શંકર ધોધ કહેવાય છે.
હા.
કેવો નયન રમ્ય નજારો છે, કેવી તમને અહીંયા મજા આવે છે, કેટલી વાર તમે અહીંયા આવ્યા છો અને કોની કોની સાથે આવતા હો છો?
આ એક ચોમાસામાં એક એવું સ્થળ છે કે દક્ષિણ ગુજરાતમાં કુદરતના ખોળે વસેલ એવું સ્થળ છે કે અહીંયા આવીને તમે બધું ડિપ્રેશન પણ ભૂલી શકો છો. અને એક એવી પ્રખ્યાત જગ્યા છે આ વિલ્સન હિલ પર શંકર ધોધ, કે ત્યાં આવીને તમે એક કુદરતનો નજારો પણ જોઈ શકો છો. અમે હર મોસમમાં અહીંયા આવીએ છીએ. હું તો ફિલ્ડવર્ક કરું છું, મારે આ ગામમાં દર મહિને આવવાનું થાય છે, પણ વર્ષમાં 2થી 3 વાર હું આ સ્થળની મુલાકાત લઉં છું.
પરિવાર સાથે આવો છો? પરિવાર?
હા, ફેમિલી સાથે આવું છું ને કોઈ વાર આ બાજુ ફિલ્ડમાં હોઉં તો હું સ્ટાફ સાથે આવી જાઉં છું.
અહીંયા ડેવલપમેન્ટ માટે કંઈ કરવું જોઈએ તમને લાગે છે?
હા, ડેવલપમેન્ટ માટે અહીંયા કંઈ કરવું જોઈએ. અહીંયા પાર્કિંગની સગવડ પણ વ્યવસ્થિત કરવી જોઈએ. અહીંયા જે કંઈ પણ સહેલાણીઓ આવે છે એ લોકોને નાસ્તા માટે કે પછી ગામનો કંઈ વિકાસ થાય એના માટે આપણે કંઈ અહીંયા કરવું જોઈએ, જેનાથી અહીંયાના આ ગામના લોકલ યુવાનો જે ખરા રોજગારી માટે ગામ છોડીને બીજા એરિયામાં ન જાય.